લીંબુ, લીંબુના ફૂલ કે કાચી કેરી વગર જો તમે પણ લીંબુ શરબત બનાવવા માંગતા હોય તો વિડીયો જરૂરથી જોજો. લીંબુના ભાવ ઉનાળામાં ખૂબ જ વધી જતા હોય છે, તો આ પ્રીમિક્સ પાવડર આખા વર્ષ માટે કામ આવે છે. વજનથી જોઈએ તો અહીંયા અઢીસો ગ્રામ જેટલી મેં સાકર લઈ સારી રીતે દળી લીધેલી. ત્યારબાદ એક ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલો મરી પાવડર લેશું. પેટના દુખાવામાં જ્યારે તમે મરી પાવડરવાળું લીંબુ શરબત પીશો તો ખૂબ જ ફાયદો થશે. ત્યારબાદ બે મોટી ચમચી જેટલો આમચૂર પાવડર લેશું. અહીંયા ખટાશના ઓપ્શનમાં મેં લીંબુ, કાચી કેરી, લીંબુના ફૂલ કંઈ જ લીધા વગર અહીંયા આમચૂર પાવડર લીધેલો છે. આમાં થોડા થોડા લમ્સ રહેલા એટલે આપણે આ પાવડરને પહેલાં સારી રીતે ચારી અને એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈએ. હવે જરૂર પડે ત્યારે એક ગ્લાસ પાણીમાં એક ચમચી આ પાવડર ખૂબ જ ઉપયોગી રહે છે. તો બસ બે ગ્લાસ પાણી માટે બે ચમચી જેટલું આપણું પ્રીમિક્સ પાવડર, આઈસ ક્યુબ અને થોડા એવા તકમરિયા સાથે ઠંડુ ઠંડુ સર્વ કરીશું. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.